આર્મીની કપરી ટ્રેનિંગમાં સફળ થનાર કાઠલાના ત્રણ યુવાનોનું લોકોએ ભવ્ય સન્માન કર્યું માંડવી તાલુકાના ઐતિહાસિક અને ખેતી પ્રધાન ગણાતા નાનકડા એવા કાઠડા ગામના આજે આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક ત્રણ યુવાનોએ પૂર્ણ કરી માદરે વતન કાઠડામાં આવતા તેમનું ગામલોકોએ તેમના પરિવારજનોએ અને મિત્રોએ ભવ્ય સન્માન કર્યું હતું કાઠડા ગામના ત્રણ યુવાનો ગઢવી હિતેન્દ્ર જીવણભાઈ વિજાણી સીઆરપીએફ ગઢવી દેવ ખેચીભાઈ અલસુરા આર્મી અગ્નિવીર અને ગઢવી વિશાલ વિરમભાઈ મંધુડા આર્મી અગ્નિવીર એ ટ્રેનિંગ પૂર્ણ કરી કાઠડા પધાર્યા હતા ત્યારે ગામ લોકો પરિવારજનો અને ત્રણેય યુવાનોના મિત્રોએ તેમનું ભવ્ય સન્માન કર્યું હતું કાઠડા ગામમાં આજે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો વાસરા રાજાના મંદિરથી કાઠડા સોનલધામ સુધી ભવ્ય સામૈયામાં બહેનો મોટી સંખ્યામાં બાઇક રેલી સાથે યુવાનો વડીલો જોડાયા હતા ઐતિહાસિક કાઠડા ગામે જ્યાં આઈ ભગવતી મા સોનલમાના બેસણા છે અને આ ગામ હંમેશા રાષ્ટ્ર સેવાને સમર્પિત રહ્યો છે ગામના યુવાનો બહેનો સરકારી તેમજ અન્ય ખાનગી ક્ષેત્રોમાં હંમેશા અગ્રેસર રહી પોતાની સેવાઓ આપતા હોય છે ત્યારે આજે વધુ ત્રણ યુવાનો સરહદની રક્ષામાં જોડાતા ગામ લોકોએ અને તેમના પરિવારજનોએ તેમજ તેમના મિત્રોએ ગૌરવની લાગણી અનુભવી હતી કાઠડા ચારણ સમાજના પ્રમુખ દેવાંગભાઈ ગઢવી કાઠડા ગામના પૂર્વ સરપંચ ભારુભાઈ ગઢવી નાના લાયજા ગામના સરપંચ વિરમભાઈ ગઢવી કાઠડા ગામના ચારણ સમાજના અગ્રણી વિરેન્દ્રભાઈ કાનાણી કાઠડા ગામનું ગૌરવ અને જાણીતા ભજનીક નિલેશભાઈ ગઢવી બાબુભાઈ ગઢવી વિરમભાઈ લાખુભાઈ ગઢવી ગોપાલભાઈ બાબુભાઈ ગઢવી બારુભાઈ ગઢવી મોરજીભાઈ પાસતા જીવણભાઈ દેવરાજભાઈ ગઢવી દીપકભાઈ વિજાણી કાઠડા ગામના નિવૃત્ત પોલીસકર્મી માણસીભાઈ ગઢવી મૂળ કાઠડા ગામના અને બાબાવાડી માંડવી રહેતા પુલસીભાઈ વિશ્રમભાઈ ગઢવી કેશવભાઈ ગઢવી એસએસબી રતનભાઈ ગઢવી નિવૃત્ત આર્મી રિટાયર્ડ એએસઆઈ દેવરાજભાઈ ગઢવી અર્જણભાઈ જીવણભાઈ ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા કાઠડા ચારણ સમાજ અને સમસ્ત ગામજનો હતી કાઠડા ચારણ સમાજના પ્રમુખ દેવાંગભાઈ ગઢવીએ ત્રણેય યુવાનોનું વિશેષ સન્માન કર્યું હતું તેમણે ત્રણેય યુવાનો આજે ખરા અર્થમાં રાષ્ટ્ર સેવામાં જોડાયા છે ત્યારે તેમના પાસેથી વધુ યુવાનો પ્રેરણા લે અને દેશ સેવામાં આગળ આવે તેવું તેમણે જણાવ્યું હતું કાઠડા ગામના ચારણ સમાજના અગ્રણી વીરેન્દ્રભાઈ કાનાણીએ ત્રણેય યુવાનો રાષ્ટ્ર સેવામાં જોડાતા તેમને તેમજ તેમના પરિવારજનોને તેમણે અભિનંદન પાઠવ્યા હતા મોટી સંખ્યામાં ગામ લોકો પરિવારજનો યુવાનોના મિત્રો તેમજ ભુજ નલિયા માંડવી ભુજપુર વગેરે ગામોના આગેવાનો પરિવારજનો તેમના મિત્રો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ત્રણેય યુવાનોને સન્માનિત કર્યા હતા કાઠડા ચારણ સમાજના માજી પ્રમુખ અને માંડવી તાલુકા પંચાયતના સદસ્ય દેવાંગભાઈ સાખરાએ ત્રણેય યુવાનોએ આજે કાઠડા ગામનું ગૌરવ વધાર્યું છે ત્યારે તેમણે હર્ષની લાગણી અનુભવી હતી અને હજુ પણ વધુ કાઠડા ગામના યુવાનો દેશ સેવામાં આગળ આવશે તેવો તેમણે નિર્ધાર વ્યક્ત કર્યો હતો સો ટકા હું આપના માધ્યમથી કહેવા માંગીશ કે આજરોજ કાઠળા ગામ માટે ખૂબ ગૌરવ નિષ્ણ છે કાઠળા ગામના ત્રણ યુવાન એક સીઆરપીએફમાંથી આરપીએફમાંથી હિતેન્દ્ર જીવનભાઈ વિજાણી અગ્નિવીરમાંથી બે યુવાન વિશાલ વિરમભાઈ મંદુડા દેવ ખેસીભાઈ મંદુડા આજે પોતાના વિસ્તારની ટ્રેનિંગ પરિપૂર્ણ કરી અને આજે કાઠળા ગામે વધારે ત્યારે કાઠળા સમગ્ર કાઠળા ગામમાંથી ભાવભર્યું સામયું સ્વાગત કરવામાં આવ્યું હતું જે આજે તમે સોનલધામના મંદિરે પ્રોગ્રામ તમે જે જોયો એ મુજબ આજે ચાણ સમાજ મુજબ પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યું હતું કાઠલા ગામ ઉપર આ શ્રી સોનલમાના ખૂબ આશીર્વાદ રહ્યા છે એજ્યુકેશન ક્ષેત્રે ખૂબ આગળ છે અને લગભગ સરકારી કર્મચારીઓના દ્રષ્ટિએ જોવા જોઈએ તો બધે વિભાગમાં કાઠલા ગામના યુવાનો તત્પર હોય છે જ્યારે આજે તો ખૂબ ગૌરવ નિષ્ણા છે જે ત્રણ યુવાનો ટ્રેનિંગ પૂર્ણ કરીને આજે કાઠલા ગામમાં વધારે છે ત્યારે અમે કાઠલા સમગ્ર ગામ હર્ષની લાગણી અનુભવે છે સો ટકા પરેશભાઈ આપણે જોઈ શકે છે કે કોઈ પણ પરિવારનો એક સરકારી કર્મચારીમાં કે સરકારી જોબમાં હોય છે તો આખો પરિવાર એને પાછળ ખૂબ સુખી હોય છે અને આજનો સમય છે એજ્યુકેશનનો એટલે કાઠલા પણ એજ્યુકેશનને દ્રષ્ટિએ ખૂબ આગળ છે તમે પણ જોઈ શકો છો કે તમે પોતે પણ કાઠલાના છો એટલે કાઠલાનો હાલનો સમય સુવર્ણ સમય છે એજ્યુકેશન રીતે અને પ્રગતિના પંથે હાલ કાઠલા ગામ શિખરે ઉપર છે જે સો ટકા આઈમાના જે સપના હતા કે ચારણનો યુવાન ભણી ગણી આગળ વધે અને દેશ સહિતના સેવા માટે પોતાનું નામ ઉજવળ કરે જે આજે ખરેખર શબ્દો આઈમાના સાર્થક થઈ રહ્યા છે આજે કાઠલા ચાણસમના પ્રમુખ દેવંગભાઈ વિજાણી અને સમગ્ર કાઠલા ગામના યુવાનો વડીલો અને બહેનો માતો આજે હાજર રહ્યા હતા હમણાં જ સન્માન સ્વાગત નો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો તો એના વિશે મેં સંચાલનમાં પણ વાત કરી અને આજે તમે જ્યારે મારો ઇન્ટરવ્યુમાં મને પૂછો છો તો હું ચોક્કસ કહીશ પરબોતોસે ટકરા જતા હૈ ઉસેફાન કહેતે તુફાનો સે ટકરા જતા હૈ ઉસે જવાન કહેતે હે આવા અમારા જવાનો અત્યારે અમારી સાથે ઊભા છે અમારે આજે ગૌરવની ક્ષણ છે ઐતિહાસિક આ ગામ માટે એક આજની જે બાબત છે એ ઐતિહાસિક છે અને એમાં બહુ મોટી સંખ્યામાં કાઠડા ગામના બધા જ નાના મોટા યુવા મિત્રો વડીલો માતાઓ બહેનો આજે જે ઉપસ્થિત રહી અને ઉમરકાભાઈ સ્વાગત કર્યું છે સન્માન કર્યું છે અને હજી જે તૈયારી કરી રહ્યા છે નાના દીકરા દીકરીઓ એને આ આજના પ્રોગ્રામ પછી એમને વિશેષ પ્રેરણા મળશે ઘણી વસ્તુ એવી છે કે ક્યારેક કોઈક એક વસ્તુમાં આપણે અસફળ થઈએ તો સફળતા અને નિષ્ફળતાનો જે ભેદ છે એના માટે હંમેશા પ્રેરણા આપવાવાળા આ ગામમાં હજી એ છે અને ક્યારે પણ જ્યારે આ વસ્તુ આજનો આ નિર્ણાયક દિવસ છે એના પરથી સો ટકા પ્રેરણા લઈ અને ઘણા બધા દીકરા અને દીકરી અમારી દીકરીઓ પણ તૈયારી કરી રહી છે અને રાષ્ટ્ર સેવા પ્રથમ એને અગ્રતા આપી રહી છે અને એટલે જ હું કહીશ કે રાષ્ટ્ર રહેગા

આજે અમે સાથે ટ્રેનિંગ કરીને અહીં આવ્યા છીએ એ અમારા માટે ગર્વની ક્ષણ છે અને પરિવારની વાત પરિવાર પણ અમારી એ જ રાહ જોતો હતો કે ક્યારે મારો દીકરો આવશે અમે ત્રણે હું છે આઠ મહિના પછી ઘરે આવ્યો છું અને આ ભાઈ બધા બંને જણા છ મહિના પછી ઘરે આવ્યા છે તો એ લોકો માટે ભાઈ ગૌરવની ક્ષણ છે કે ગામમાં આવતા યુવાન જે આવી રીતે તૈયારી કરીને પાસ થઈને ટ્રેનિંગ પૂર્ણ કરીને આવ્યા છે યુવા યુવાનો માટે એક જ પ્રેરણા છે ફર્સ્ટ તો આ પરિચય આપું દેવ ખેતસિંહભાઈ અલસુરા આઠડા ગામના છીએ અમે ત્રણે એક તો અને મારું નામ ગઢવી હિતેન્દ્ર જીવણભાઈ વિજાણી અને બીજા ગઢવી વિશાલ એ અમે ત્રણેય સાથે તૈયારી કરતા તો જણાવ્યું પણ જે ટ્રેનિંગ છે એ છ મહિના કાઢવા એક મુશ્કેલ વસ્તુ છે એક શરૂ શરૂમાં ઘણો મુશ્કેલ પડે છે તેના પાછ પાછળ જે સમય છે ત્યાં કાઢું પરિવાર વગર રહેવું બધું પોતાની રીતે કરવું પડે છે પણ તો બધાને ત્યાં સફળતા એક જ રીતે મળે છે કે રાષ્ટ્ર પ્રથમ એક ધ્યેય લઈને હાલતા હોઈએ છીએ અને બીજું ગામનું નામ આગળ વધશે એ પણ જે દિમાગમાં રાખીને હાલતા હોઈએ છીએ અમારું આ કાઠડા ગામ બહુ ઐતિહાસિક ગામ છે જ્યારે માંડવી શહેરનું અસ્તિત્વ ન હતું ત્યારથી આ ગામ છે સાડા સાતસો વર્ષ જૂનું ગામ છે અને અત્યારે આપણે જે નિહાળીએ છીએ એ વાંચરા દાદાનું મંદિર છે ત્યાં આગળ કાઠડા ગામના ત્રણ જુવાનો જે સૈન્યની ટ્રેનિંગ લઈને આવ્યા છે એમનું સન્માન કરવા માટે આખું ગામ ચારણ અને ચારણેતર બધાએ એકત્રિત થયેલા અને આપણા વડાપ્રધાન મોદી સાહેબની પ્રેરણાથી અત્યારે જે અગ્નિવીર અને સૈન્યની બીજી અનેક યોજનાઓ જે નીકળી છે એમાં નાના વિદ્યાર્થીઓને બાળકોને પ્રોત્સાહન મળે છે એવો હોશથી જોડાય છે એની પ્રેરણારૂપ દાખલો એ આપણે જોઈ શકીએ છીએ આ ત્રણ યુવાનો જોડાયા છે ટ્રેનિંગ લઈને આવ્યા છે એમનું ગામે સામયું કર્યું છે અને કાઠડા ગામમાં ઘણા બધા મિલિટરીમાં સૈન્યની અન્ય શાખાઓમાં જોડાયેલા છે અને બધી રીતે કાઠલું ગામ દેશભક્તિમાં અને બધી રીતે રંગાયેલું ગામ છે આપણે આપણે જો આપણે જોયું હશે અત્યારે આમનું જે સન્માન કરવામાં આવ્યું તેમાં બધા વૃદ્ધ તથા માણસો મહિલાઓ બધા નાના બાળકો સહિત બધા જોડાયા હતા અને એ એક પ્રેરણારૂપ ગૌરવરૂપ એક મતલબ કે દ્રષ્ટાંત છે દરેક વખતે જ્યારે ટ્રેનિંગ લઈને છોકરાઓ આવે છે અથવા તો રિટાયર થઈને આવે છે ત્યારે એમનું આવી જ રીતે ગામ સન્માન કરે છે દેશભક્તિના રંગે રંગાયેલું અમારું કાઠડા ગામ છે વધુ યુવાનોને ખાસ જોડાવું જોઈએ આપણે બીજા વિદેશોમાં જોઈએ તો મિલિટરીની ટ્રેનિંગ ફરજિયાત હોય છે આપણે તો અહીં મોદી સાહેબે બહુ સગવડ આપી છે કે તમે અગ્નિવીર જેવી યોજનામાં તમે જોડાવો તો તમે ચાર વર્ષમાં અમુક લાખ રૂપિયા ત્રેવીસ પચીસ લાખ રૂપિયા તમારે જમા થઈ જાય પાછો તમને પ્રાથમિકતા મળે કોઈ પણ બીજી મિલિટરી શાખાઓમાં જવું હોય કે અન્ય કાર્યોમાં તમને પહેલી પસંદગી મળે એવી સુંદર યોજના છે એટલે આ છોકરાઓને જોઈને એમને પણ પ્રેરણા મળશે કે એમાં જોડાવવું ખાસ જરૂરી છે બીજે તો ફરજિયાત છે આપણે ફરજીયાત પણ જોડાવવું જોઈએ દરેકે